ધંધુકા ડિવિઝન દ્વારા રૂપિયા 44 લાખથી વધુના વિદેશી દારૂનો નાશ, પોલીસ અને પ્રશાસનની સક્રિયતા. અમદાવાદ ગ્રામ્ય પોલીસના ધંધુકા ડિવિઝન દ્વારા ગેરકાયદેસર રીતે પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવાની કામગીરી આજે વિડીયોગ્રાફીની હાજરીમાં કરવામાં આવી હતી. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી વિધિ ચૌધરી સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી શ્રી વિદ્યાસાગર ધંધુકા, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વાગીસા જોશી, ધંધુકા વિભાગની ઉપસ્થિતિમાં થઈ હતી. અત્રેના ધંધુકા અને ધોલેરા પોલીસ સ્ટેશનો દ્વારા વર્ષ 2025 દરમિયાન પકડાયેલા આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા ભારતીય બનાવટના વિદેશી દારૂ આઈએમએફએલ તથા બિયર કુલ 14,029 બોટલોના મળીને રૂપિયા 44,11,461ના મુદ્દામાલનો નાશ ધંધુકા બરવાળા હાઈવે પર આરએમએસ હોસ્પિટલ નજીક સરકારી બીજ ગોડાઉન તરફ જવાના રસ્તા પર કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી ધંધુકા અને ધોલેરા કોર્ટના હુકમ મુજબ કરવામાં આવી હતી. નશાબંધી આબકારી વિભાગના ઇન્સ્પેક્ટર શ્રી એલ.બી. ગાંધી તેમજ ધંધુકા પીઆઈ આરડી ગોજિયા, ધોલેરા પીઆઈ પીડી જાની સહિતના પોલીસ સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પગલાંથી પોલીસ અને પ્રશાસન દારૂબંધી કાયદા પ્રત્યે કેટલું ગંભીર છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ મળે છે. રિપોર્ટર સી કે બારડ.